છેલ્લા ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીની માનસિકતા, જનતા પ્રત્યેની એની સંવેદના, જનતાની પીડા ઉપરની સમસ્યા નિવારણ માટેની એની કાર્યવાહી, આ તમામ બાબત તમે જો નોંધ કરશો તો ભાજપા સત્તામાં ટકી રહેવા માટે બે સમાજ, બે વર્ગ કે બે પ્રાંત કે ધર્મ સંપ્રદાય એને વિભાજન કરો અને રાજ કરો. તમે ફરિયાદી બનો હંમેશા અને અમારી પાસે આવો નિવારણની અપેક્ષા સાથે. આવું કાયમના માટે ચાલે અને ચૂંટણીઓમાં જીતતા રહી. આ સામાન્ય લોજિક સાથે ત્રીસ વર્ષથી આ ભાજપા સત્તા ઉપર બેઠી છે. માનસિકતા તમામ આગેવાનની એક સરખી છે. તમે દુઃખી થાવ એમાં રસ છે, તમારા દુઃખનું નિવારણ કરવામાં રસ નથી, કારણ કે તમે અમારા બનીને રહ્યો એમાં રસ છે, તમે કોઈના થઈ જાઓ એ અમને રસ નથી. આપણે ત્રીસ વર્ષથી ગુજરાત કશું પામ્યું નથી. ન ગામડાની હાલત સારી, ન આરોગ્ય વિષયક ફેસિલિટી સારી, ન શિક્ષણની વ્યવસ્થા સારી, ન રોડ રસ્તાની વ્યવસ્થા સારી, નળ ગટરને પાણીની વ્યવસ્થા સારી, કશી વ્યવસ્થા ત્રીસ વર્ષમાં નથી આપી શક્યા. છતાંય સત્તા સ્થાને બેઠેલા છે. ત્યારે સાડા છ કરોડની જનતા અને વિપક્ષ અનેક પ્રબુદ્ધ લોકોને ને સમજવાનો આ વિષય છે કે એવી કઈ ભૂલ જનતા કરે છે કે વિપક્ષ કરે છે એના કારણે સત્તાથી આ લોકોને હટાવી શકાતું નથી. Sardar Vallabhbhai Patel cricket stadium Motera એ નામ હટાવી દીધું. Sardar Patel એક યુગપુરુષ હતા, આ દેશના એવા પનોતા પુત્ર ગુજરાતના કે જેને દેશ માટે એ મરી મીટ્યા છે, જીવન આખું પૂરું કરી નાખ્યું. એ કોઈ જ્ઞાતિ પરિવારના નથી રહેતા, એ પોતે પણ અનેક વખત કહી ચૂક્યા છે. એ માત્ર પાટીદારના છે, માત્ર ગોત્ર છે, પણ સમગ્ર દેશ અને ગુજરાતના છે. એનું નામ હટી જાય અને આપણે કોઈ એવી વ્યક્તિ એવું બોલે કે પાટીદારો નમાલા કહેવાય, કોઈ વ્યક્તિનું નામ લઈને બોલે કે પાટીદાર નમાલા કહેવાય, તો પાટીદાર નમાલા નથી. પાટીદારનો એક વર્ગ નમાલો હોઈ શકે, પાટીદારનો એક વ્યક્તિ નમાલો હોઈ શકે, એક સમૂહ નમાલો હોઈ શકે, પણ સમગ્ર જાતિને પાટીદારને નમાલા કહેવું એ ચાહે મારા પક્ષનો હોય કે સામેના પક્ષનો હોય, એ ટીક્કાને પાત્ર બાબત બને છે. જે જાહેર જીવનના વ્યક્તિને એ શોભતું નથી. અમે હોય અને અમારા કોઈ નેતાનું નામ, અમારા જાતિના નેતાનું કોઈ નામ આવું લગાવી દે તો અમે ફાડી ખાઈએ. આ ક્રૂરતા છે. જાહેર જીવનના વ્યક્તિ ઉપરથી આવી અપેક્ષા ન રાખી શકાય. સંવેદન હોવું જોઈએ, હૃદય સાથે વાત કરનારો નેતા હોવો જોઈએ, જનતાની પીડા સમજવી છે માત્ર અને એનું નિવારણ કરવા માટેનો હોવો જોઈએ.
મારી ભારતીય જનતા પાર્ટીની સામે ખૂબ મોટો ગુસ્સો છે કે એને સરદાર પટેલનું નામ હટાવી દીધું. ગુજરાતમાં એવા લાખો મોટા ભાગનો હિસ્સો એવું માને છે કે સરદાર પટેલનું નામ ને હટવું ન જોઈતું હતું, કારણ કે સરદાર પટેલની કોઈ કોમ નથી. અને આપણે કોઈ એવી વ્યક્તિ એવું બોલે કે Sardar Patel જે ગોત્રમાંથી આવે છે એ ગોત્રને આખો ટાર્ગેટ બનાવી દે, એ નમાલા કહેવાય, આ નિંદાને પાત્ર છે અને હું ક્રૂર શબ્દોમાં નિંદા કરું છું. અને બીજું, કોઈ પણ સમાજ દુઃખી છે ગુજરાતમાં? કયો સમાજ છે એ સુખી સંપન્નને એને કોઈ પ્રકારના ચિંતા નથી, કોઈ પ્રશ્ન મુક્ત છે, એવો કયો સમાજ છે? ભાજપાની સત્તામાં પરિણામ સ્વરૂપે ગુજરાતનું એક એક ઘર દુઃખી છે. અને રાજનીતિ કરવા માટે આપણી પાસે ખૂબ મોટા વિષયો છે, ખૂબ મોટા વિષયો છે. પલે પલ નિષ્ફળ ગયેલી સરકાર માટે આપણે કોઈ જાતિને, કોઈ વ્યક્તિને એ સમાજમાંથી આવે છે એટલે એને આપણે લલકારીએ, પડકારીએ તો એમાંથી આપણું શું ભલું થવાનું? ગુજરાતનો દલિત વર્ગ એક એક ગામની અંદર પરિસ્થિતિ જુઓ, દુઃખી છે. પટેલો વોટ, not અને લોટ બધું ભાજપાને આપે છે તોય દુઃખી છે. આ બે સમાજ વચ્ચેની બહુ મોટી ખાઈ છે. એક એક સમાજ છે એ ગામડામાં વસતો છે, માત્ર મજૂરી કરે છે, એ કોઈને નડતો નથી, કોઈને પરેશાન નથી કરતો, કોઈને તિરસ્કાર નથી કરતો. એ સમાજ દલિત પણ કચડાયેલો વર્ગ દુઃખી છે. અને જે સર્વ સુખી સંપન્ન છે, જે બધું છે, તો એ સમાજ પણ ખજડાય છે. એટલે આ બે વચ્ચેનો ભેદ વધુ ઊભો કરી બંને પરેશાન છે અને કોઈને લલકારવા જેવી બાબત નથી. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર બેઠેલા પટેલો એ નમાલા હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલો ધારાસભ્ય એના આકાઓથી મજબૂર હોય એ નમાલો હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર એને લાભાન્વિત થવું હોય અને એને ધંધાના સુરક્ષિત કરવા હોય તો એ પટેલ નમાલો હોઈ શકે. સંસ્થાઓ ચલાવવી હોય, આરોગ્ય ધામો ચલાવવા હોય અને ખીચા ભરવા હોય અને અને જનતાને ચૂસવી હોય તો ભાજપનો આગેવાન પટેલ છે કે એનો ઉદ્યોગપતિ છે એ નમાલો હોઈ શકે. પણ ગુજરાતનું સાડા છ કરોડની અંદર વસતી તમામ પટેલ કોમ્યુનિટીને એ નમાલી કહેવી એ મારી દ્રષ્ટિએ ખૂબ વધુ પડતું છે અને એ બાબતે કોઈ દિવસ ચલાવી ન શકાય. એ શબ્દોને સ્વીકાર્ય લાયક વાત નહીં, જાહેર જીવનના વ્યક્તિને એ શોભે પણ ક્યારે નહીં. જાતિ ઉપરની રાજનીતિ, ધર્મ ઉપરની રાજનીતિ અને પ્રાંત ઉપરની રાજનીતિથી કોંગ્રેસનો આગેવાન હંમેશા પર છે. કોંગ્રેસની ગર્થથીની અંદર એકસો ને પાંત્રીસ ચાલીસ વર્ષની અંદર કોંગ્રેસે કોઈ આગેવાનને એવું શિક્ષણ નથી આપ્યું. Sardar Patel, પંડિત નહેરુ અને ગાંધીજી એ વાણિયા બ્રાહ્મણને પટેલ હતા, છતાંય તે એને છેવાડાના માણસની ચિંતા કરી. તેની ચિંતાના ભાગે આ દેશ અત્યારે પાસઠ વર્ષ સુધી કોંગ્રેસની કૃપાથી, કોંગ્રેસની મહેનતથી, કોંગ્રેસની નસકસથી આ દેશ વિશ્વની અંદર એક નામ ઊભું કરી શક્યો છે. આવી વિશ્વ વિભૂતિઓ, આવા યુગ પુરુષો આ પક્ષની અંદર કામ કરી અને દેશને આઝાદી અપાવી અને દેશની અંદર સુશાસન આપ્યું, દેશને સર્વગુણ સંપન્ન કર્યો. એમાંનો કોઈ આગેવાન એવી વાત કરે કે જાતિ આમ ને જાતિ આમ, અને તમારી જાતિ હોય તો આમ ને તમારી જાતિ હોય એટલે આમ ને તમારામાં આમ ને તમારામાં આમ, આ વસ્તુ નિંદાને પાત્ર છે. ભાજપ એની અંદર પડેલો પાટીદાર એ ચિંતામાં હોવો જોઈએ. ગુજરાતનો પાટીદાર તો ચિંતામાં છે જ. અને આ જે પરિસ્થિતિનું સર્જન થાય છે એ ચૂંટાયેલા ભાજપાના આગેવાનો, એ ભાજપાના સમર્થકો, એ ભાજપાના લાભાર્થીઓ, ભાજપાના આકોથી આકાઓથી દબાયેલો એ પાટીદાર નબળો, નમાલો અને માયકાંગલો છે એ વાતનું સો ટકા શું પુરાવું છું. એ લોકોએ બહાર આવવાની જરૂર છે કે ગુજરાતની ભૂમિ ઉપર, ગુજરાતની છેવાડાની ભૂમિ ઉપર છેવાડાના માણસ, વંચિત માણસને એનો લાભ મળી શકે એના માટે સરકાર વારંવાર આપણે ચૂંટીએ છીએ, નહીં કે એકબીજાના ટલે ચડવા માટે, એકબીજી સમાજ સમાજની સામે ભડકાવવા માટે કે ભટકાવવા માટે આપણે રાજનીતિ નથી કરતા.